મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું પાપડ પરોઠા. તો આપણે આ પાપડ લીધા છે અડદના નવા, અને આ આપણે બટેટું લીધું છે બાફીને, અને આ આપણે અડધો કપ ઘઉંનો લોટ લીધો છે, આ આદુ લીધું છે આપણે ખમણીને, આ લીલી મરચી છે તીખી, આ લીલા ધાણા છે, આ મીઠું લીધું છે આપણે એક ચમચી, આ હળદર લીધી છે એક ચમચી, આ ગરમ મસાલો છે અડધી ચમચી, આ લીલી ડુંગળીના પાન છે, આ સોસ લીધો છે આપણે સર્વ કરવા માટે, આ લાલ મરચું લીધું છે આપણે એક ચમચી, અને આ તેલ જોઈશે આપણે પરોઠા તળવા અને મોણ માટે, અને આ પાણી જોઈશે આપણે લોટ બાંધવા માટે. તો આપણે આ પરોઠાનો લોટ બાંધી લેશું. તો આપણે આ ઘઉંનો લોટ છે આપણે સાળીને લીધો છે, તો આ કાથરોટમાં નાખશું આપણે. આપણે મીઠું નાખશું આમાં સ્વાદ પ્રમાણે, અને આ જીરું છે એ નાખશું આપણે, અને આપણે આ થોડુંક તેલ નાખશું બે ચમચી જેટલું, અને આપણે હળદર નાખશું થોડી, અને આ લીલા ધાણા નાખશું આપણે થોડાક. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. આ તો લોટ આપણો બંધાઈ ગયો છે, તો આપણે માથે થોડુંક તેલ નાખશું. આપણે આને હવે ઢાંકીને મૂકી દેશું દસક મિનિટ. તો હવે આપણે આ પરોઠાનો માવો તૈયાર કરી લેશું. તો આ બટેટા આપણે આ રીતે ક્રશ કરી લેશું. તો આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, હળદર નાખશું આપણે થોડીક, આદુ નાખશું આપણે આ થોડુંક, અને આ લીલી મરચી છે એ નાખશું આપણે, અને આ લાલ મરચું નાખશું આપણે અડધી ચમચી, અને આ ગરમ મસાલો છે એ નાખશું.
અને આ લીલી ડુંગળીના પાન છે એ નાખશું આપણે. હવે આપણે આને બધું મિક્સ કરી લેશું. તો આમાં આપણે હવે આ લીલા ધાણા નાખશું ને હવે આપણે આને મિક્સ કરી દઈશું. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ પાપડ આપણે શેકી લેશું. આ રીતે આપણે પાપડ શેકી લેવાના છે. તો આ રીતે આપણે પાપડ શેકી લેશું. આ તો પાપડ આપણા શેકાઈ ગયા છે. ગેસ બંધ કરશું. તો હવે આપણે આ લોટ જોઈ લેશું. તો લોટ આપણો કુણ આવી ગયો છે. આને આપણે મસળી લેશું થોડો આ રીતે. તો આપણે હવે આને આ પરોઠું વણી લેશું. આ રીતે આપણે આને વણી લેવાનું છે. બહુ જાડું નહીં, બહુ પતલું નહીં એવું. તો આ વણાઈ ગયું છે. તો આ રીતે આપણે પરોઠા વણી લેશું. આ તો પરોઠા વણાઈ ગયા છે. તો હવે આપણે આ એની ઉપર આ માવો લગાડશું. આ રીતે આપણે આખા પરોઠામાં લગાડી દેવાનો છે માવો.
આ રીતે. તો આ પાપડ છે, આપણે આને આખો મૂકવો હોય તોય પણ મૂકી શકીએ છીએ, પણ આપણે આને થોડો થોડો ભાંગીને મૂકી દઈશું આ રીતે. તો હવે આપણે આ બીજું પરોઠું આની ઉપર મૂકી દઈશું આ રીતે. તો આ રીતે આપણે આ બધા પરોઠા બનાવી લેશું. તો આપણે આ બધા પરોઠા બનાવી લીધા છે આ રીતે. આ પાપડ પરોઠા પણ બહુ મજા આવે છે ખાવાની, એમ બહુ ટેસ્ટી સારા બને છે આ પાપડ પરોઠા. તો આ પરોઠા આપણા બની ગયા છે. તો હવે આપણે આ ગેસ ચાલુ મૂકશું અને આ તે કડાઈ મૂકશું આપણે. તો આ લોઢી આપણી તપી ગઈ છે, તો આપણે થોડુંક તેલ નાખશું અને હવે આપણે આ પરોઠું નાખશું. તો હવે આપણે આને પલટાવી લેશું. તો આ પરોઠું સડી ગયું છે, તો આપણે આને કાઢી લેશું બહાર. તો આ રીતે આપણે બધા પરોઠા બનાવી લેશું. તો આ પરોઠું સડી ગયું છે, તો આપણે હવે આને બહાર કાઢી લેશું.
તો આપણે સર્વ કરશું. તો આપણે સોસ છે એ સર્વ કરશું અને આ પરોઠા સર્વ કરશું. આ એક પરોઠું આપણે કાપીને બતાવશું, જોશું. આ પણ બહુ ખાવાની મજા આવે છે પાપડ પરોઠા. અને આપણે આ પાપડ સર્વ કરશું. તૈયાર છે આપણા પાપડ પરોઠા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા પાપડ પરોઠા.